ગુજરાતમાં એવા અનેક ગામડા અને શહેરો છે અને ત્યાં વિકાસ પહોંચ્યો નથી અરે એવા પણ ગામ છે જ્યાં પ્રાથમિક સુવિધાઓ પણ નથી પહોંચી જી હા પરંતુ અમે આપને એક એવા વિકાસને બતાવીશું જે માત્ર ને માત્ર ભાજપના નેતા માટે કરવામાં આવ્યો છે હા ભાજપના આ નેતા પોતાના ખેતરમાં પહોંચી શકે તે માટે તંત્રએ કરોડોના ખર્ચે મસ્ત મોટા બ્રિજનું નિર્માણ કરી દીધું છે અને તેના કારણે વિપક્ષી આકરા પાણીએ થયું છે શું છે આ બ્રિજનો વિવાદ જુઓ રિપોર્ટ વાંકી નદી પર કરોડોના ખર્ચે બનતું બ્રિજ બનતા બ્રિજ ને જોઈને આનંદિત ન થતા બ્રિજ પ્રજા માટે નહીં નેતાજી માટે બની રહ્યો છે નેતાજી પોતાના ખેતરમાં જઈ શકે તે માટે બ્રિજનું નિર્માણ વાહરે ભાજપની વિકાસશીલ સરકારનો વિકાસ તમે ગુજરાતના અનેક ગામ વિકાસથી વંચિત છે તેવું સાંભળ્યું હશે પ્રાથમિક સુવિધા ઝંઘતાં રાજ્યના લોકોની બુમરાળ પણ સાંભળી જ હશે પરંતુ આ દ્રશ્યો જોઈ તમને થશે કે ગુજરાતની ગતિશીલ સરકાર છેવાડાના વ્યક્તિ સુધી વિકાસને પહોંચાડ્યો છે આંતરિયાળ વિસ્તારમાં પણ વિકાસની ગંગા વહાવી છે અને તેથી જ વલસાડ જિલ્લાના નાનકડા એવા આદિત્યનગરમાં આ બ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે વાંકી નદી પર બની રહેલા આ બ્રિજને જોઈ સ્થાનિક લોકો કદાચ ખુશખુશાલ પણ થઈ ગયા હશે પરંતુ અમે જે ખુલાસો કરીશું તે જોઈ સ્થાનિકોનો આનંદ નિરાશામાં બદલાઈ જશે અને ગુજરાતીઓ આક્રોશિત થઈ ઉઠશે કારણ કે આ વિકાસ સ્થાનિક પ્રજા માટે નહીં પણ માત્ર ભાજપના નેતાઓ માટે થઈ રહ્યો છે હા ભાજપના નેતા માટે આદિત્ય નગર છે ત્યાં ધારાસભ્યના મિત્ર ની વાડી માટે જવા માટે ત્રણ પોઈન્ટ એસી કરોડના ખર્ચે તેને લઈને ક્યાંક ને ક્યાંક કરી જે પોતાના મિત્ર છે એસી કરોડ રૂપિયા બ્રિજ માટે ફાળવી દેવાયા છે જે અવકાશી નજારો ઝી મીડિયા દ્વારા લેવામાં આવ્યો હતો એ અવકાશ નજારામાં અહીં કોઈ પણ પ્રકારના ઘરો નથી માત્ર ને માત્ર એક વાડી આવેલી છે અને તે વાડીમાં જવા માટે આ બ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે જે મિત્ર પ્રેમ છે તે

હર્ષદ કટારિયા નામના ભાજપના આ નેતાજી વલસાડના ધારાસભ્ય ભરત પટેલના ખાસ અને માનીતા પણ છે વિપક્ષના આક્ષેપથી વલસાડ જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં આ સમાચાર ચર્ચાનું કેન્દ્ર બની ગયા છે ભાજપના નેતાની વાડીમાં જવા માટે કરોડો રૂપિયા વેડફાઈ રહ્યા છે આ રસ્તો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો છે જે બહુ મોટો નથી અને ત્યાં કાયમી અવરજવર હજારો લોકોની નથી પરંતુ રેલવે મોગરાવાડી વાળો બ્રિજની વાત અંદર અંડરપાસ બ્રિજની વાત કરીએ ત્યાં હજારો લોકો અવર જવર થાય છે ત્યારે આ અજાયબી પુલ અમે થોડા સમયમાં જોવા પણ આવવાના છે અને ત્યાંના ભાજપના નેતાઓ પાસે અમે એ પણ જાણવા માંગીએ છીએ કે આટલા કરોડની ગ્રાન્ટ લોકોના પૈસા કેમ વેડફાય છે અરે આ બ્રિજ જ નહીં પણ વિપક્ષના આક્ષેપ તો એવા પણ છે કે પૂર્વ મંત્રી અને ઉમરગામના ધારાસભ્ય પોતાના ખિસ્સામાંથી નથી આપ્યા પ્રજાના ટેક્સના પૈસાથી વોલ બનાવી આપી છે એટલે કે માત્ર એક વ્યક્તિના ફાયદા માટે ચાર કરોડ સાહીઠ લાખનું આંધણ કરાઈ રહ્યું છે જેના કારણે સ્થાનિક લોકો આક્રોશિત થઈ ઉઠ્યા છે બીજી તરફ જ્યારે આ મામલે અમે ધારાસભ્ય ભરત પટેલનો સંપર્ક કર્યો તેમણે કહ્યું કે આ બ્રિજ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી નથી બની રહ્યો જનતાના વિકાસ માટે બની રહ્યો છે ધારાસભ્યએ હર્ષદ કટારિયાનો લૂલો બચાવ કરતા એવું પણ કહ્યું કે કટારિયાએ પોતાની જમીન બ્રિજ માટે દાનમાં આપી છે હા એક ખેડૂત છે હર્ષદ જમીનમાં બ્રિજ જરૂર પડે છે પણ આદિવાસીની ઘર ગર્ભીના રસ્તા માટે સાતસો મીટરની જમીન એને આપી છે કુલ છ હજાર ચોરસ મીટર એને જગ્યા આપી છે અને જેની કિંમત ગણો આજે સિટી કિંમત પ્રમાણે એટલે એ એક એ જગ્યા આપી છે તો આખો લોકોને ઉપયોગી આ બ્રિજ થવાનો છે

વિપક્ષે આ બ્રિજની તપાસની માંગ કરી છે ત્યારે ક્યારે સાચી દિશામાં તપાસ થાય તે જોવું રહ્યું ઉમેશ પટેલ ઝી મીડિયા વલસાડ